પત્રકાર જગતના ભીષ્મ પિતામહ એવા પ્રકાશભાઈ જોશીનું લાંબી બીમારી બાદ નિધન થયું છે. રાજકોટ ખાતે તેમનું નિધન થયા બાદ તેમના પાર્થિવ દેહને porbandar લવાયો હતો. ત્યાં આજે સવારે તેમની અંતિમ યાત્રામાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. તો સ્મશાન ભૂમિ ખાતે જાણે અશ્રુનો દરિયો વહી ગયો હોય તે પ્રકારનું વાતાવરણ જોવા મળ્યું હતું.
પોરબંદરમાં છેલ્લા સાડા ચાર દાયકાથી પત્રકારત્વ ક્ષેત્રે આગવું માન અને સ્થાન ધરાવનારા પ્રકાશભાઈ જેઠાલાલ જોશીએ લાંબી બીમારી બાદ રાજકોટ ખાતે મંગળવારે સાંજે અંતિમ શ્વાસ લેતા પત્રકારત્વ જગતને સૌથી મોટી ખોટ પડી છે. તેમના પિતા એવા સ્વાતંત્ર્ય સેનાની જેઠાલાલભાઈ જોશી પાસેથી પત્રકારત્વના ક્ષેત્રમાં આગળ વધવાની પ્રેરણા લઈ તેમના દ્વારા માત્ર porbandar જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને ગુજરાતના પત્રકારત્વમાં પણ ખૂબ જ મહત્વનું યોગદાન આપ્યું છે. અપૂરતી સુવિધાઓ અને કપરા સંજોગો વચ્ચે પણ તેમણે પોતાના બનાવેલા સિદ્ધાંતો સાથે ક્યારેય બાંધછોડ કરી નથી અને ભલભલા ચમરબંધીઓને પણ ક્યારેય છોડ્યા નથી. તટસ્થ અને નીડર પત્રકારત્વનું ઉદાહરણ પૂરું પાડનારા પ્રકાશભાઈ જોશીએ તેમના આ ક્ષેત્રમાં છેવાડાના માનવીઓની પણ મદદ કરી છે અને પોતાની તેજાબી કલમ દ્વારા ન્યાય અપાવ્યો છે. ગમે તેવી કપરી સ્થિતિમાં હોય તો પણ તેમણે સંઘર્ષ કરીને સામા પવને ચાલીને પણ porbandar માટે ખૂબ જ મહત્વનું યોગદાન આપ્યું છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ નાદુરસ્ત તબિયતને કારણે પથારીવશ હતા અને રાજકોટ ખાતે સ્થાયી થયા હતા. તેમના નિધનથી પોરબંદરના પત્રકારત્વ જગતને ખૂબ મોટી ખોટ પડી છે. તેમના પુત્ર એવા porbandar આજકાલના નિવાસી તંત્રી પાર્થ જોશી પણ પિતાએ ચિંધ્યા માર્ગે તટસ્થતાથી પત્રકારત્વના ક્ષેત્રમાં યોગદાન આપી રહ્યા છે. પ્રકાશભાઈ જોશીના દુઃખદ અવસાનના સમાચારથી porbandar અને પત્રકારત્વ જગતમાં ઘેરો શોક જોવા મળ્યો છે. તેમની અંતિમ યાત્રા સવારે તેમના નિવાસ સ્થાનેથી નીકળી ત્યારે વિશાળ સંખ્યામાં ધર્મગુરુઓ, સામાજિક, રાજકીય, શૈક્ષણિક તેમજ વેપાર ઉદ્યોગ સાથે સંકળાયેલી સંસ્થાના લોકો તેમજ પત્રકારો તથા વિશાળ સંખ્યામાં અખબારી વિતરકો જોડાયા હતા અને તેમના પરિવારજનોને સાંત્વના આપી હતી. તેમની પ્રાર્થના સભા ગુરુવાર તારીખ પચીસ જાન્યુઆરીના રોજ સાંજે ચારથી પાંચ કલાકે નટવરસિંહજી ક્લબ ગ્રાઉન્ડ, તાજાવાલા મહાજનવાડી પાસે રાખેલ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.